તો મિત્રો, આ ધૂપ છે. આ ધૂપની અંદર સ્ટીમર અત્યારે કોલસા ઠેલવા છે, તો કોલસા અત્યારે ફેક્ટરીમાં જાય છે. તો જો આમાં મિત્રો, આમાં કોલસાનો ઢગલો છે, દરિયામાંથી લઈને આવે છે સ્ટીમર પાસેલી. સ્ટીમર પાસે જાય, ધૂપ ભરાઈ જાય એટલે અહીંયા કાંઠે આવે અને ધૂપ ઠલવે છે. તો કે જો અહીંયા જાય છે, અહીંયા સ્ક્રીન વેથી ખાલું કરી નાખે. આમાં અંદર કોલસા ભેરા છે, આખું કોલસાની ભરેલું છે. મિત્રો, જોવામાં તો તમને બહુ મોટો, નાનું લાગતું હોય, પણ તમે બાજુમાં જોવ તો બહુ મોટું લાગે છે. કમસે કમ પ્લેન જેવડું તો હશે સર. મિત્રો, કોમેન્ટ જરૂર કરી દેજો, સરપ્રાઈઝ કરી દેજો. આવા ને આવા વીડિયો મિત્રો હું તમને મોકલાવતો રહીશ. જો એમાં કોલસા ભેરા છે મિત્રો. જો મિત્રો, એ રાઈ છે.
રવાટી કાઢે.